દાદા ભગવાન, જય દાદા ભગવાન, જય દાદા ભગવાન. આ સુંદર મજાનું દાદા ભગવાનનું અમદાવાદ ગુજરાતમાં આવેલું એક સુંદર મંદિર છે. મંદિર એટલું ભવ્ય અને આલીશાન છે જે અનેક એકરોમાં ફેલાયેલ છે, જેને ત્રિમંદિર કહેવાય છે. અહીંયા દૂર દૂરથી અનેક અનેક ભક્તજનો આવે છે, દાદા ભગવાનના દર્શન કરીને ધન્ય થાય છે. આ દાદા ભગવાનનું મંદિર અમદાવાદ માઉન્ટ આબુ હાઈવે ઉપર આવેલું છે, જે ગુજરાતને રાજસ્થાન જોડતો આ એક ખૂબ મોટો હાઈવે છે. આ સીધો અમદાવાદ જાય છે અને આ સીધો મહેસાણા થઈ રાજસ્થાન જાય છે. ખૂબ જ સુંદર મંદિર છે. ચારે બાજુ લીલા લીલા ઝાડવા, ઘટાદાર. અહીંયા મંદિરની વિશેષતાઓ એટલી બધી છે, ખૂબ જ વિશેષતાઓ છે. અહીંયા રહેવા માટે સસ્તા દરે એકદમ સુંદર મજાની રૂમો પણ બનાવવામાં આવેલી છે. અહીંયા પ્રસાદ રૂપે નજીવા ભાવે સારામાં સારું ભોજન પણ આપવામાં આવે છે. અમે લોકો જ્યારે અમદાવાદ ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે દાદા ભગવાનના મંદિરના દર્શન કરી અમે ખૂબ જ ધન્ય થયા. તો દરેકે દરેક ગુજરાત આવતા ત્રિમંદિર ભગવાન દાદાના દર્શન કરી ધન્ય થાજો. અહીંયા જમવામાં પ્રસાદમાં પણ ખૂબ જ સારું મળે છે અને ઘણા ભક્તો. આ ભાઈ, તમે કયા ગામથી આવો છો?
વાસણા.
વાસણા ક્યાં આગળ આવ્યું?
ડાકોરની બાજુ.
હા?
ડાકોરની બાજુ.
એવું? તો દાદા ભગવાનના મંદિરે દર્શન કરીને કેવું લાગ્યું તમને?
હા, મસ્ત લાગ્યું.
અહીંયાનો પ્રસાદ કેવો લાગ્યો?
હા, સારો.
અહીંયા રહેવા માટે ખૂબ જ સારી રૂમો ને બધું છે. આ ભાઈ છેક નડિયાદ જિલ્લામાંથી આવ્યા છે અને એમને મન થયું કે લાવો મંદિરમાં શું છે અમે જોઈએ. તો દાદા ભગવાનના દર્શન કરી અને તેઓને ખૂબ જ સારું લાગ્યું, ખૂબ જ મજા આવી. અહીંયાનો પ્રસાદ, અહીંયા રહેવા માટેની સારામાં સારી રૂમો છે, રહેવા માટે ખૂબ જ સુંદર આયોજન છે બધું. અહીંયા સાફ સફાઈ સ્વચ્છતાનો પૂરો ધ્યાન રાખવામાં આવે છે. આજના દિવસ સુધી અમે અમારા આટલો જ એક સંદેશ છે કે ગુજરાત જ્યારે પણ કોઈ પણ આવે તો દાદા ભગવાનની મુલાકાત અચૂક લેવી. દાદા ભગવાનનું મંદિર અડાલજ રોડ ઉપર આવેલ હાઈવે ઉપર છે. અહીંયા તમારે રાતવાસો કરવો હોય, રોકાવવું હોય તો અહીંયા તમે રોકાઈ શકો છો. તો ખૂબ જ સારું છે આ મંદિર, અમદાવાદ મહેસાણા રાજસ્થાન હાઈવે. તો તમે બધા જરૂર દાદા ભગવાનના દર્શન કરીને ધન્ય થજો. જેવો લાભ અમને મળે છે તેવો અમારી ગુજરાતની, અમારા દુનિયાની દરેક જનતાને લાભ મળે એ જ આશય સાથે જય દાદા ભગવાન.